છે જંબુસર આમોદ વચ્ચે વહેતી ઢાઢર નદીમાં એક વ્યક્તિએ મોતની છલાંગ લગાવી. ઢાઢર નદીના ધસમસતા પ્રવાહની અંદર એક વ્યક્તિ વહી ગયો. મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા. આમોદ પોલીસ પીએસઆઈ રાજેન્દ્રસિંહ અસવાર સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી. સ્થાનિકોએ નદીનો વિડીયો ઉતારતા પાણીમાં વહેતા વ્યક્તિનો વિડીયોમાં થયો કેદ. સફીક બાપુ, karjansandesh news, Amod.